દોસ્તો, અગર તમારા ફોનમાં તમારા મોબાઈલનો જે સ્પીકરનો અવાજ ઓછો આવે છે, તમે તમારા ફોનના સ્પીકરને ડીજેમાં કન્વર્ટ કરવા માગો છો, તો આજે હું તમને એક બે અનોખી ટ્રીક વિશે વાત કરીશ, જે તમારે આ ટ્રીક તમારા મોબાઈલમાં જરૂરથી આ સેટિંગ બે ઓન કરી દેવા જોઈએ. જ્યાં દોસ્તો, અહીંથી તમારા મોબાઈલના સ્પીકર dj મોડમાં એક્ટિવ થઈ જશે, સાથે તમારા સ્પીકરનો અવાજ પણ ઘણો બધો ઇન્ક્રીઝ થઈ જશે. તો દોસ્તો, તેના માટે તમારે શું કરવાનું છે? નાનું એવું કામ કરવાનું છે. જલ્દીથી ફટાફટ આ નાનું કામ કરી દો. અહીં સબસ્ક્રાઈબ લખેલું છે, તેના ઉપર ક્લિક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન ઉપર ક્લિક કરી અહીં ઓલ ઉપર ક્લિક કરી દો. જતાં જતાં અમારા વિડીયોને એક લાઇક જરૂર કરજો, જે સાવ ફ્રીમાં છે. તમને આ ટ્રીક કેવી લાગી અહીં એડ comment પર ક્લિક કરીને અમને comment જરૂર કરજો. તો ચલો, હું તમને બતાવી દઉં કે આ સેટિંગ કેવી રીતે કરવાના છે. તો દોસ્તો, સૌથી પહેલાં તમારા મોબાઈલના સેટિંગમાં જવાના છે. અહીં સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન નામનું સેટિંગ હશે, તમારે તેના પર ક્લિક કરવાની છે. ત્યાર પછી નીચે જવાનું છે. અહીં સાઉન્ડ ક્વોલિટી એન્ડ ઇફેક્ટ નામનું સેટિંગ આવશે. જી હા દોસ્તો, ધ્યાનથી સમજજો. અહીં તેના પર ક્લિક કરવાનું છે. અહીં તમને જોવા મળશે ડોલ્બી એટમોસ નામનું સેટિંગ. અહીં બે સેટિંગ જોવા મળે છે, અમુક મોબાઈલમાં એક સેટિંગ જોવા મળશે. તો પહેલું છે જે સેટિંગ છે તે બધાના ફોનમાં હશે ડોલ્બી એટમોસ, તો તમારે તેને એનેબલ કરી દેવાનું છે. બીજું, જે તમારે ગેમ રમતા હોય તો તમને અહીં ડોલ્બી એટમોસ ગેમિંગ નામનું પણ ઓપ્શન તમને જોવા મળશે, તો તમે ગેમ રમતા હોય તો તમે તે સિલેક્ટ કરી શકો છો. હવે આની અંદર પણ તમને સેટિંગ જોવા મળી જશે. તમે આના ઉપર ક્લિક કરશો તો તમને બાય ડિફોલ્ટ ઓટો તમને જોવા મળી જશે. અગર તમે ખાલી મૂવી જોવાના શોખીન હો અને તમે મૂવી જોતા હોય, તમે આના ઉપર ક્લિક કરી શકો છો. તો અહીં તમને મૂવીના આધારિત તમને સાઉન્ડ જોવા મળી જશે, જેમ dj જેવો જેમ સાઉન્ડ પણ તમને અહીં જોવા મળી જશે અલગ અલગ પ્રકારનો. ખાલી મ્યુઝિક તમારે સાંભળવું હોય તો તમે ખાલી મ્યુઝિક પણ યુઝ કરી શકો છો. પણ હું આ બાય ડિફોલ્ટ ઓટો રાખીશ, એટલે કે આપણે ગમે ત્યારે મૂવી મ્યુઝિક જોવું હોય તો બાય ડિફોલ્ટ એમની રીતે જ આ સેટિંગ થઈ જાય. જી હા દોસ્તો, આ હતું પહેલા નંબરનું સેટિંગ. ત્યાર પછી તમારે બીજું જે સેટિંગ કરવાનું છે તે પણ હું તમને જણાવી દઉં. તો અહીં તમારે સેટિંગમાં જ રહેવાનું છે. ત્યાર પછી તમારે નીચે જવાનું છે. અહીં એબાઉટ ફોન નામનો ઓપ્શન હશે, તેના ઉપર ક્લિક કરી દેવાની છે. અહીં સોફ્ટવેર ઇન્ફોર્મેશન ઉપર ક્લિક કરવાની છે. અહીં તમને બિલ્ડ નંબર જોવા મળી જશે, તો તમારે તેના ઉપર છ થી સાત વાર ક્લિક કરવાની રહેશે. પછી તમારે સ્ક્રીન લોક હોય તે તમારે અહીં નાખી દેવાનો છે. એટલે અહીં નવું એક ઓપ્શન રિલીઝ થશે જે તમારે અહીં જોવા મળી જશે.
એબાઉટ ફોનની નીચે ડેવલપર ઓપ્શન બધા ફોનમાં અલગ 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 હશે. એમઆઈના ફોનમાં એમઆઈ નંબર લખેલા હશે, તો તો અમારે તેના પર ક્લિક કરવાની રહેશે. તો અહીં તેના ઉપર ક્લિક કરવાની છે ડેવલપર ઓપ્શન ઉપર. તો આમાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીં તમને જે સેટિંગ જોવા મળશે ડિસેબલ એબ્સોલ્યુટ વોલ્યુમ, તમારે આને પણ ઇનેબલ કરી દેવાનું છે. બે જ સેટિંગ તમારે ઇનેબલ કરવાના છે. અહીંથી તમારા મોબાઈલનું સાઉન્ડ ઘણું ઇન્ક્રીઝ થઈ જશે, સાથે dj વોઇસમાં પણ કન્વર્ટ થઈ જશે. I hope કે દોસ્તો, તમને આજનો આ વીડિયો કાફી પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને આ વીડિયો શેર કરો અને નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરીને જરૂર જજો.